Saty Swaraj ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના દાઉદી વોરા સમાજ દ્વારા ભાવનગરના એસ.પી. સાહેબ અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું.
ભાવનગરમાં 5 દિવસ પહેલા પથિકાશ્રમ પાસે દાઉદી વોરા સમાજના મુસ્તફા કાસિમભાઈ કાચવાલાની હત્યા કરવામાં આવી હતી, ત્યારે આ ઘટનાને લઈને દાઉદી વોરા સમાજમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ હતી, જેને લઈને ભાવનગરના દાઉદી વોરા સમાજ દ્વારા ભાવનગરના એસ.પી. સાહેબ અને કલેક્ટરને આવેદનપત્ર આપવા અને રજૂઆત કરવામાં આવી હતી. દાઉદી વોરા સમાજમાં એક વેપારી સમાજ અને શાંતિપ્રિય સમાજ છે, ત્યારે આવા સમાજમાં આવી ઘટના બને તે ખૂબ જ દુઃખની વાત છે. તેથી સમાજ આવા ગુનેગારોને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તેવી રજૂઆત કરી હતી.
તેઓ આજે આપને અરજ કરવાના આવ્યા છે. ગઈ 15 તારીખે અમારા સમાજના એક યુવાન મુસ્તફાભાઈ કાચવાળાને સરા જાહેર છરી મારીને એમની હત્યા કરવામાં આવી. એ કઈ નિર્દોષ, ન એમને કોઈ સાથે કોઈ દુશ્મનાવટ યા કઈ ચીજ, અને ખાલી આવી રીતે એક આરોપીઓએ આવી રીતે કૃત્ય કરી અને કર્યું છે. અમારા સમાજમાં સાહેબ, અમારા લોકોની યાદદાસ્તમાં પહેલો એવો બનાવ છે કે કોઈનો આવો હત્યા થઈ હોય, કેમ કે અમારો સમાજ આપને પણ ખ્યાલ હશે, ક્યારે કોઈ લડાઈ ઝઘડા કંઈ હોતા નથી. વેપારી સમાજ છે સાહેબ. ખાસ અરજ એટલે કરવા છે, પોલીસે સારી કામગીરી કરી છે, આરોપીઓને બી પકડી લીધા છે, પણ હવે એવા પગલાં લેવામાં આવે કે પછી છૂટી જાય અને પાછા આવીને કંઈ ધાક ધમકી થાય એવું બધું ના થાય, અને આગળ ઉપર આવે કોઈ ઘટના અમારા સમાજમાં બીજા સાથે પણ ના બને એની માટે પણ આપને ખાસ નિવેદન કરવા આવ્યા સાહેબ.
એક નિર્દોષ માણસનું આખું ફેમિલી વિખાઈ ગયું છે. કમાવો જે હતો એ જ માણસ વયો ગયો સાહેબ.
સાહેબ, આ ખ્યાલ આવી ગયો.
નાના બચ્ચાઓ છે.
સાહેબ, પાછા નિર્દોષ હતા, કોઈ વસ્તુ એની સાથે હતી નહીં, એવી દુશ્મનાવટમાં કોઈ વસ્તુ નથી. એ તો વોરાની બધી એવું બધું હોય. હા સાહેબ, એટલે જ.
દાઉદી વોરા સમાજ અત્યારે મળીને આવેદન આપવા આવ્યા છે કલેક્ટર સાહેબને કે અમારા સમાજના એક વ્યક્તિ, એમના ભાઈને સરા જાહેર હત્યા કરવામાં આવી, તો એના આરોપીઓને પકડવામાં આવ્યા છે, પણ એને પૂરેપૂરો ન્યાય મળે એમ. અમને ન્યાયતંત્ર ઉપર અને સરકાર પર પૂરો ભરોસો છે, પણ છતાંય અમારા તરફથી રજૂઆત છે કે એમને પૂરેપૂરો ન્યાય મળે.
નગર બધા ભેગા થયા છે અહીંયા અને જે 15મી તારીખે જે ઘટના બની એના અનુસંધાનમાં અમે આવેલા છે. અને જે નિર્દોષ હતો અમારા જે ભાઈ, એમનું જે થઈ ગયું છે, અવસાન થઈ ગયું છે, તો એના પાછળ બરાબર એના પગલાં લેવાય અને એને યોગ્ય અને ફેમિલીને યોગ્ય અને એનો ન્યાય મળે, બસ એવી અમારી રિક્વેસ્ટ છે.
એટલે અમે જાણીએ છીએ ત્યાં સુધી દાઉદી વોરા સમાજમાં આવી કોઈ ઘટના બનતી નથી, તો આ બારામાં તમારે શું કહેવું છે?
આ પહેલી વાર, આ ફર્સ્ટ ટાઈમ આટલા હું એટલે મારો લાઈફ થઈ એમાં ફર્સ્ટ ટાઈમ અમે જોયું છે કે દાઉદી વોરા સમાજનું કોઈ મર્ડર કર્યું છે.
તો આગળની તમારી દાઉદી વોરા સમાજની રણનીતિ શું છે?
અમે તો બહુ શાંતિપ્રિય લોકો છે અને હવે અમે કંઈ સામે કંઈ અમે અત્યારે લઈને કંઈ સામે ભરોસો છે, ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે.
પોલીસ ઉપર અમને ભરોસો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.